નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું forest wala યુટ્યુબ ચેનલમાં. ફોરેસ્ટ ગાર્ડ બે હજાર ચોવીસની ભરતીના હાલના શારીરિક કસોટીના કોલ લેટર પણ હાલમાં નીકળી ગયા છે. તેની અંદર પણ આપણને બધું જે છે તે આપણને બધા નિયમો, બધી સૂચના અંદર આપેલી છે. સાથે અંદર આપણને આપેલું છે કે કઈ જગ્યાએ તમારે વારો આવ્યો છે, કઈ તારીખે આવ્યો છે. અને સાથે એક મહત્ત્વની વસ્તુ આપણે જોવાની છે કે ડોક્યુમેન્ટ, કે કયા કયા ડોક્યુમેન્ટ આપણે સાથે લઈ જવાના છે. તે ડોક્યુમેન્ટ આપણે ફરજિયાત સાથે લઈ જ જવાના છે. તો કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના તે કોલ લેટરની અંદર આપણને ક્લિયર કટ આપેલું છે. છતાં આપણે શોર્ટની અંદર આપણે જોઈ જોઈએ જોઈ લઈએ કે કયા કયા ડોક્યુમેન્ટ આપણે ફરજિયાત લઈ જવાના છે, સાથે ઓરિજિનલ જે લઈ જવાના છે કે ઝેરોક્સ તેની લઈ જવાની છે તે પણ આગળ વિડીયોની અંદર આપણે જોઈએ. તો વિડીયોની શરૂઆત કરીએ તો તેની પહેલાં વિડીયોને પણ એક સાથે લાઇક કરી દેજો. તો આપણે શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે જોઈએ તો આપણે જો કોઈ જાતિ આપણે નાખેલી હોય કે ઓબીસી, એસટી, એસસી અથવા ઈડબ્લ્યુએસ, તો આપણે જાતિનો દાખલો જે છે તે આપણે આપણો લઈ જવાનો છે. આ થયું આપણું પહેલું. પછી બીજું છે કે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ જે છે તે આપણે એડ કરેલું છે, તો આ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ જે છે તે પણ આપણે સાથે લઈ જવાનું છે. સાથે ત્રીજી વસ્તુ જોઈએ કે એનસીસીનું સી સર્ટિફિકેટ જે મિત્રોએ એડ કરેલું હોય, એટલે કે એનસીસી એનસીસીનું જે સર્ટિફિકેટ એડ કરેલું હોય તે મિત્રો એનસીસીનું સર્ટિફિકેટ લઈ જવાનું છે. સાથે રમતગમતના પણ જે મિત્રોએ એડ કરેલા છે તે રમતગમતનું સર્ટિફિકેટ પણ લઈ જવાનું છે. સાથે બહેનો માટે ખાસ વિધવા પ્રમાણપત્ર જેણે એડ કરેલું હોય તેણે વિધવા પ્રમાણપત્ર જે છે તે તેણે એડ કરવાનું છે. હવે આ થયું ઓપ્શનવાળી વસ્તુ કે કોઈ પાસે હોય કોઈ પાસે ન હોય. હવે જે વસ્તુ છે છે તે ફરજિયાત લઈ જવાની છે તે કઈ છે કે કોલ લેટર. પહેલી વસ્તુ તો કે આપણે જે કોલ લેટર આપણે નીકળ્યા છે તે કોલ લેટર ફરજિયાત આપણે લઈ જવાના છે. તો કોલ લેટરની સાથે બીજું ફરજિયાત વસ્તુ શું જોઈએ છે કે આધાર કાર્ડ અથવા તો પાન કાર્ડ અથવા તો ડ્રાઇવિંગ લાયસન્સ અથવા ચૂંટણી કાર્ડ. તો આ ચાર વસ્તુ છે, એમાંથી કોઈ પણ એક વસ્તુ તમે લઈ જઈ શકો છો. એટલે કે શોર્ટની અંદર કહીએ કે આપણા જે ફોટાવાળું જે કોઈ પણ આઈડી હોય તે આપણે સાથે લઈ જવાનું છે. Aadhaar card, PAN card, driving licence અથવા તો ચૂંટણી કાર્ડ, આ ચારમાંથી કોઈ પણ એક વસ્તુ જે છે તે આપણે લઈ જવાનું છે. અને તેની સાથે બે લેટેસ્ટ ફોટા જે છે કલરફુલવાળા, તે લેટેસ્ટ હાલના ફોટા બે જે છે તે આપણે લઈ જવાના છે. ભૂલ્યા વગર આ બે વસ્તુ જે છે તે આપણે ખાસ બધાએ લઈ જવાનું છે. સાથે જોઈએ તો બારમાની માર્કશીટ કે જે આપણી શૈક્ષણિક લાયકાત આપણી જણાવે છે કે આ એક્ઝામ માટે હું જે છું તેમ હું લાયકાત ધરાવું છું, એટલે બારમાની માર્કશીટ જે છે તે આપણે લઈ જવાની છે. અથવા તો બારમાની સમકક્ષ જે કોઈ એક્ઝામ તમે આપેલી હોય તેની માર્કશીટ પણ તમે લઈ જશો લઈ જઈ શકો છો, અથવા તો બારની માર્કશીટ છે તે પણ તમે લઈ જઈ શકો છો.
તો આ થયું ફરજિયાત. પછી ચોથી વસ્તુ છે કે બાહેધરી પત્ર. તો બાહેધરી પત્ર જે છે તે પણ આપણે ભરીને લઈ જવાનું છે. તો બાહેધરી પત્ર આપણને ક્યાંથી મળશે? તો આ જે છે તે આપણો કોલ લેટર જ્યાંથી નીકળેલો છે તેમાં જ સૌથી નીચે આપણે સ્ક્રોલ કરીએ તો સાવ લાસ્ટમાં જ આપણને બાહેધરી પત્ર આપેલો છે. તો આ બાહેધરી પત્ર જે છે તે આપણે તેની અંદર શોર્ટમાં આપણું નામ લખી અને આપણે નીચે સાઇન કરવાની છે. એટલે આપણને કોલ લેટરની અંદર જ આપણને બાહેધરી પત્ર આપી દીધો છે, તે આપણે ફિલઅપ કરી અને આપણે લઈ જવાનો છે. તો આ થયો બાહેધરી પત્ર વિશે વાત. તો ઇન શોર્ટ આપણે જોઈએ તો કેટલી વસ્તુ આપણે લઈ જવાની છે? જાતિનો દાખલો, નોન ક્રિમિનલનો સર્ટિફિકેટ, એનસીસીનું હોય તો એનસીસી, રમતગમતનું હોય તો રમતગમતનું, પછી જોઈએ તો વિધવા પ્રમાણપત્ર, પછી આપણો કોલ લેટર મહત્ત્વનો લઈ જવાનો છે. પછી ચાર વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુ જ કે જેની અંદર આપણો ફોટોવાળો આઈડી પ્રૂફ હોય, એટલે કે Aadhaar card, PAN card, driving licence અથવા તો ચૂંટણી કાર્ડ, આ ચારમાંથી કોઈ પણ એક વસ્તુ લઈ જવાની છે. પછી છે બે લેટેસ્ટ ફોટા ભૂલ્યા વગર આપણે લઈ જવાના છે. ચોથું છે બારમાની માર્કશીટ અને પછી છે બાહેંધરી પત્ર. તો આટલી વસ્તુ જે છે તે આપણે ફરજિયાત લઈ જવાની છે. સાથે આપણે હવે જોઈએ કે સાથે ઘણા બધા મિત્રો આમ પૂછતા હોય છે કે કમ્પ્યુટર સી સર્ટિફિકેટની જરૂર પડશે હાલમાં કોઈ, તો જણાવવાનું કે સી કોમ્પ્યુટરનું જે સી સર્ટિફિકેટ આવે તેનું હાલમાં તેની કોઈ જરૂર નથી, એટલે હાલમાં કોઈ એવી વસ્તુ લઈ જવાનું નથી, આપણને એવું પણ કીધું પણ નથી. પછી જોઈએ કે ઓરિજિનલ જોઈએ કે ઝેરોક્સ, તો હાલમાં આપણે જોઈએ તો આપણને એવું ક્લિયર આની અંદર જણાવ્યું નથી, પરંતુ ઓરિજિનલ તો આપણી પાસે બધા પ્રૂફ હશે. વધુમાં વધુ આપણે સાતથી આઠ જેટલા પ્રૂફ છે, તો બધાની સાથે એક એક બે બે ઝેરોક્સ પણ આપણે લેતા જઈશું. ત્યાં લઈ લેશે કે નહીં લે તે પાકું નથી, એટલે નથી જ લેવાના, પરંતુ સાથે ફક્ત આપણે રાખીએ તો પણ પ્રોબ્લેમ નથી, કારણ કે ફરીથી પાછળ જ્યારે ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવશે ત્યારે આપણે જરૂર પડશે, પરંતુ અત્યારે સાથે આપણે લઈ જઈએ તો કોઈ પ્રોબ્લેમ નથી. તો સાથે ઝેરોક્સ પણ આપણે રાખી લેવી, સાથે ઓરિજિનલ તો સો ટકા આપણે લઈ જ જવાના છે. એટલે આટલી વસ્તુ જે છે તે આપણે ખાસ યાદ રાખીશું. સાથે આપણે મહત્ત્વનું જોઈએ તો રનિંગ વખતે આપણને ટાઈમિંગ બરોબર દેખાશે નહીં અથવા મૂકેલું હશે તો પણ આપણને ખબર નહીં પડે કે મારે કેટલાની અંદર રાઉન્ડ પૂરો થાય છે. તેના માટે આપણે કાંટા ઘડિયાળ પણ લઈ જઈ શકીએ. ડિજિટલ ઘડિયાળ આપણે લઈ જવાની છૂટ નથી, એટલે કાંટા ઘડિયાળ આપણે લઈ જઈ શકીએ. તેની અંદર ફિક્સ અત્યારે ટાઈમ રાખી, ઉદાહરણ તરીકે રાઈટ બાર વાગ્યાનો ટાઈમ કરી અને ફરીથી આપણે પહેલો રાઉન્ડ ચાલુ કરીએ ત્યારે સ્ટાર્ટ કરી દેવાનું. પહેલો રાઉન્ડ પૂરો થાય એટલે એક વખત ફક્ત આપણે જોવાનું રહેશે કે મારે રાઉન્ડ પહેલો રાઉન્ડ કેટલાની અંદર આવ્યો છો, તો એ જોઈને આપણને અંદાજ આવશે કે મારી સ્પીડ ધીમી છે, વધુ છે, મીડિયમ છે. તો વધુ હોય તો ઓછી કરવાની ખબર પડે, ઓછી હોય તો વધુ કરવાની ખબર પડે. એટલે ફક્ત પહેલો રાઉન્ડ આપણે જોવા માટે કે આપણી સ્પીડ કઈ રીતની છે, વધારવાની જરૂર છે કે ઘટાડવાની જરૂર છે, આ માટે કાંટા ઘડિયાળ પણ આપણે લઈ જઈશું. તેની પ્રેક્ટિસ પણ એક બે વખત આપણે ઘરે જે છે તે આપણે જોઈ જઈશું. તો આ થયું આપણું મહત્ત્વની બાબતો કે જે આપણે જે શારીરિક પરીક્ષા ફોરેસ્ટ ગાર્ડની છે તેના માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કે આટલા ડોક્યુમેન્ટ જે છે તે આપણે ફરજિયાત લઈ જવાના છે. હવે કોઈ બીજી માહિતી ફોરેસ્ટ ગાર્ડ વિશે કોઈ અપડેટ હશે તો આપણી ચેનલની અંદર તરત જ મૂકી દેવામાં આવશે. તો વીડિયો તમને ઉપયોગી થયો હોય તો વિડીયોને એક લાઇક કરી વિડીયોને શેર કરી દેજો. સાથે ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરીથી એક નવા ઉપયોગી વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી બધા જ મિત્રોને જય હિન્દ, જય ભારત.